નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં લાઈવ કપાના ભાવ જાણવા માટે.
જગ્યા નથી અહીંયા, જગ્યા નથી.
તો મિત્રો, લાઈવ કપાના ભાવ થઈ રહ્યા છે. ઢગલો પેન્ટિંગમાં રહેલ છે મિત્રો.
પણ મારે કઈ આવે જ નહીં, મારે બધું પેન્ડિંગ જ રહે છે ને.
આ ઢગલો પણ મિત્રો પેન્ટિંગમાં રહેલ છે. આપણે આગળ જાણશું અને ઢગલામાં ભાવ થયેલ છે મિત્રો. આજે કપાસમાં પણ હરાજીમાં મોરું છે ભાવમાં. તો મિત્રો, આપણે આગળ થોડાક ઢગલાના ભાવ જાણશું કેવા કેવા થયેલ છે. 1314 રૂપિયા, 1416 રૂપિયા. આજે ઘણા ઢગલા મિત્રો પેન્ટિંગમાં છે. 1150 રૂપિયા. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો મિત્રો. 1150ના, 1256 રૂપિયા, 1160 રૂપિયા થયેલ છે આ ઢગલાના. જેથી કરી મિત્રો, અમે તમને કપાની પૂરી માહિતી આપી શકીએ, એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. 1170 રૂપિયા છે આ ઢગલાના. 1165 રૂપિયા. હજી આપણે થોડાક ઢગલા આગળ જઈને જોશું કેવા કેવા ભાવ થયેલા છે મિત્રો. 1100 પૂરા, આના 1200 પૂરા મિત્રો છે. મિત્રો, જીરાના, કપાસના, મગફળીના દરરોજ અમે વિડીયો અપલોડ થઈ જાય છે. 1180 રૂપિયા ઢગલાના, 1172 રૂપિયા, 1428 રૂપિયા. એટલે મિત્રો, દરરોજ કપાના ભાવ જાણવા માટે 1448 રૂપિયા. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. 1318 રૂપિયા થયેલા છે. 1400 પૂરા. તો ધન્યવાદ ખેડૂત મિત્રો, અમે દરરોજ આવા વિડીયો રોજ માર્કેટના બનાવી નાખશું આ ચેનલ ઉપર. તો આભાર તમારો મિત્રો, વિડીયો પૂરો જોવા માટે.